સ્વાગત યાત્રામાં લેશે ભાગ વડોદરા એરપોર્ટ થી એક કિલોમીટર સુધી પીએમ મોદી કરશે રોડ શો પીએમ મોદી નું ત્રીસ હજાર મહિલાઓ કરશે સન્માન હુમલા પછી સમગ્ર વિશ્વની નજર ભારત દેશની સેના પર હોય અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ભારતીય બહેન દીકરીઓને એમની સામે જ્યારે એમના પતિને આતંકવાદીઓ દ્વારા ઠાર કરવામાં આવે અને સમગ્ર વિશ્વની નજર હતી કે ચોક્કસ આ બહેન દીકરીઓને ન્યાય મળશે અને ઓપરેશન સિંધુ થકી ખરા અર્થમાં ન્યાય પણ મળ્યો છે ત્યારે હવે સૌ જાણીએ છીએ આપણે કે એક સમય હતો કે આતંકવાદી હુમલો જ્યારે થાય ને ત્યારે એની પાછળ અફસોસ કરવા સિવાય સમગ્ર દેશ પાસે કંઈ જ ન હોય ત્યારે આજે પછી તે સર્જિકલ સ્ટ્રાઇક હોય પુલવામા આતંકવાદી હુમલો થયેલો હોય કે પછી અભિનંદનની વાપસી હોય કે પછી આ પહેલગામના હુમલાના જડબાતોડ જવાબ થકી ઓપરેશન સિંધુ એટલે ખરા અર્થમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આતંકવાદના અંતનો શુભારંભ થઈ ચુક્યો છે ત્યારે સમગ્ર દેશની નારી શક્તિ આદરણીય વડાપ્રધાન જે ખરા થોડા સમય પહેલા આપણે મોદી પરિવાર તરીકે ઉજવણી કરી હતી ત્યારે ખરા અર્થમાં જે પરિવાર નો વડીલ હોય ને તે પોતાના પરિવારમાં જયારે કોઈનો પણ વાળ વાંકો થાય ને તો એને છોડે ના બસ એવી જ રીતે આજે ભારત દેશમાં કોઈ પણ આતંકવાદી કઈ પણ નાની મોટી શકે એવા જડબાતોડ જવાબ આપવામાં આવી રહ્યા છે અને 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 ત્યારે આ બહેનો દીકરીઓ એક સાથે મળી સ્વાભાવિકતાથી જ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને અને આપણી ભારતીય સેનાને આભાર અભિવ્યક્ત કર્યો એમનું સન્માન કર્યું અને એના માટે વિરંગા યાત્રાઓના પણ આયોજન થયા અઢળક આયોજનો સમગ્ર દેશમાં થયા આપણે સૌ જાણીએ છીએ તેમ ત્રિરંગાના ત્રણ કલરો જેમાં હરિત ક્રાંતિ અને શાંતિ જે મધ્યનો કલર સફેદ એ શાંતિનો અને સ્નેહનો કલર છે તો લીલો કલર હરિત ક્રાંતિને દર્શાવે છે આ બંને ત્યારે જ શક્ય બને છે કે જ્યારે કોઈ પણ દેશની સેના વીરતા અને શૌર્યનો દેખાવ કરે જે આપણા ત્રિરંગાનો પ્રથમ કલર છે તો ખરા અર્થમાં ભારતીય સેનાએ આ વીરતા અને શૌર્યનું પ્રદર્શન કર્યું છે અને પોતાનો બલિદાન આપવા માટે પણ અચકાયા નથી એ શહીદોનું પણ આપણે શહીદોને પણ નમન કર્યા છે ત્યારે જ્યારે વડોદરામાં આ ઓપરેશન સિંદૂર પછી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પ્રથમવાર ગુજરાતમાં આવતા હોય અને એમનો સર્વપ્રથમ કાર્યક્રમ વડોદરામાં હોય ત્યારે સ્વાભાવિકતાથી જ સમગ્ર શહેર એમને આવકારવા માટે એમનું સન્માન કરવા માટે અને તેમનો આભાર અભિવ્યક્ત કરવા થન રહ્યા હોય ત્યારે આ આગામી છવ્વીસમી મે રવિવારના રોજ સવારે દસ વાગે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી તેમની કર્મભૂમિ એવી કલા અને સંસ્કૃતિ નગરી વડોદરામાં પધારી રહ્યા છે તેના આયોજન વડોદરા મહાનગરપાલિકા ખાતે બેઠક કરવામાં આવી હતી વડોદરા દ્વારા વડોદરા શહેરમાં અનેક વાર આદરણીય શ્રી આવ્યા છે અને દરેક વખતે જનપ્રતિસાદ ખૂબ બહોળો અને સૌ સ્વયંભૂ આદરણીય વડાપ્રધાન શ્રી ને મળવા એમને જોવા પધારતા હોય છે ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજ રોજ આ આયોજન સંદર્ભ બેઠક માટેનું આયોજન કરવામાં આવ્યું હતું તમામ વડોદરાના ના નાગરિકો એમને સ્વાગત પણ કરવાના છે અને સન્માન પણ કરવાના છે મોટી સંખ્યામાં નારી શક્તિ ઓપરેશન સિંદુર છે એટલે નારી શક્તિ દ્વારા એમને સન્માન કરવાનું આયોજન થઈ રહ્યા છે એટલે લગભગ એક કિલોમીટરની રૂટ છે આના એરપોર્ટના બહાર જ પંદર મિનિટનું કાર્યક્રમ છે એટલે જે વ્યવસ્થિત રીતે અત્યારે આખું ટીમનું આયોજન કરવાના છે એ આપણે કોર્પોરેશનની ટીમ કલેક્શનની ટીમ અને પોલીસ કક્ષના ટીમ અને પદાધિકારીઓ આખા વડોદરા શહેર અને ગ્રામ્યના તમામ પદાધિકારીઓ એની અંદર ઇન્વોલ્વ છે પણ મોટાભાગમાં વડોદરા શહેરના નાગરિકો યસ કાલે અમે મીટિંગ કરવાના છે તમામ વડોદરાના નાગરિકો પ્રામાણિક સંસ્થાઓ સોશિયલ ઓર્ગેનાઇઝેશન ઇન્સ્ટિટ્યુશન સ્કૂલ કોલેજિસ બધા કે સિટીઝન સેન્ટરિંગ છે બધા નાગરિકો વડાપ્રદર્શી સન્માન કરવા માટે આયોજન છે એટલે આ રીતનું તૈયારી અમે કરી રહ્યા છે એટલે આશા રાખીશું કે મીડિયાના મિત્રો મારફતે પણ આ મેસેજ તમામ વડોદરા નાગરિકોમાં જાય કે અમે સારી રીતે આનું આયોજન કરવા માટે પ્રયત્ન કાર્યક્રમ માટે આયોજન છે એ તો અલગ છે પણ આપણે જે પ્રી મનસૂન એક્ટિવિટી છે એ કઈમી જ રહેશે આખા સિટીમાં પ્રી મન્સૂન એક્ટિવિટીઝમાં ડ્રેનેજ સફાઈ રોડ રસ્તાની કામ પાણીનું વ્યવસ્થાનું કામ એમાં કઈ બારછોડ નથી એ પરફેક્ટ એ કામ કરતું જ રહેશે કાર્યક્રમ ઇઝ જસ્ટ વન ઓફ ધોઝ ઇવેન્ટે એટલે બેઝિક કાર્યક્રમમાં કોઈ ફેરફાર નથી તર્વાપા એ વડોદરાના નાગરિકો દ્વારા વડોદરા પ્રદક્ષીણુ સ્વાગતને સન્માનિત કરાત છે ઓપરેશન સિંદૂર સક્સેસફુલ કરવા બદલ વડોદરાના નાગરિકોએ તેમનું સન્માન કરવાનો કાર્યક્રમ છે આની 2 કમા એરપોર્ટથી બહાર લગભગ 10 કિલોમીટરની અંદર અમે સન્માન કરવામાં છે પછી ટાઈમ તો આગમન સુધી કરત છે સેન્સેની ક્રાઈમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઈમ સમાચાર સૌથી પહેલા મેળવો